આજરોજ તળાજા સુન્ની મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મળીને તળાજા પ્રાંત અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ અને તળાજા પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર અપાયું હતું, જેમાં વિગત તેવા પ્રકારની છે કે હાલ મુસ્લિમ સમાજનો પવિત્ર મોહરમ માસ ચાલુ થયો છે, જેમાં આ આવેદનપત્રમાં ઉલ્લેખ તેવા પ્રકારનો કરવામાં આવ્યો હતો કે સુન્ની મુસ્લિમ સમાજના કોઈપણ લોકોને તાજિયા જુલુસ કાઢવા કોઈપણ જાતની મંજૂરી આપવી નહીં અને સાથે તેવો પણ ઉલ્લેખ છે કે શિયા ઇસ્નાઅશરી સમાજ એટલે કે ખોજા સમાજ દ્વારા જે તાજિયા જુલુસ કાઢવામાં આવે છે ગોપનાથ રોડ પર, તેને લઈને સુન્ની મુસ્લિમ સમાજને કોઈપણ જાતનો વિરોધ નથી તેમ આ આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો છે. વધુમાં સુન્ની મુસ્લિમ સમાજના આગેવાનો શું કહે છે, સાંભળો.
જી, આપનો પરિચય?
મારું નામ અયુબભાઈ દસરિયા છે, તળાજા સિપાહી જમાત પ્રમુખ છું.
અત્યારે જે આવેદનપત્ર દેવા આવ્યા, ક્યાં માટે આપણે ઓલી કરી છે આવેદન દેવાની?
અમારો અત્યારે મોહરમ મહિનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે અને આ પવિત્ર મહિનામાં અમુક લુખ્ખા તત્વો, દારૂડિયા લોકો, ઢોલ તાશાના શોખીન લોકો કે ડિસ્કો કરવાના શોખીન લોકો અમારા ધર્મની વિરુદ્ધમાં ગેરકાયદેસર જે કામો કરી રહ્યા છે એ લોકોને મંજૂરી ન આપવા માટે અમે એસડી સાહેબને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે જેવા લુખ્ખા તત્વો છે એને આવું જુલુસ કાઢવાની મંજૂરી ન આપવી જોઈએ.
જી.
અમે ફક્ત સુન્ની મુસ્લિમ જમાતની અમારી આ માગણી છે. શિયા સમાજ એના લત્તાની અંદર, એની વાડીની અંદર જો એ કાંઈ તાજિયાનો જે કાંઈ રસમ અપનાવતા હોય એ કરે તો અમને સુન્ની મુસ્લિમ જમાતને એનો કોઈ વાંધો નથી.
જી, આપનો પરિચય?
અબુભાઈ મલારા, સામાજિક કાર્યકર, માજી પ્રમુખ, તળાજા મેમણ જમાત. અમે અત્યારે જે આવેદનપત્ર એસડીએમ સાહેબને, મામલતદાર સાહેબને દેવા છીએ, અમારો પવિત્ર માસ મોહરમ ચાલી રહ્યો છે, તો તેમાં 10મી મોહરમે જે તાજિયા નીકળે છે, તો તાજિયા જે અમારા ધર્મની લાગણી દુભાય છે, તેમાં દારૂડિયા લોકો, અસામાજિક તત્વો તાજિયાની મંજૂરી લઈને ધર્મના નામે ધતિંગ કરી જે ખોટા ખેલ કબાડા કરે છે, એની સામે અમે બંને સાહેબોને આવેદનપત્ર આપી માંગણી કરેલ છે કે ભાઈ, તાજિયાના જુલુસની પરમિટ ન આપવી. હા, શિયા સમાજના લોકો જે છે એ એના અકીદાથી તાજિયા કાઢીને ગોપનાથ રોડ પર કે જ્યાં ફેરવે, એની અમે અમને કોઈ વાંધો હરકત નથી.
જી, આપનો પરિચય?
મારું નામ અબ્બાસભાઈ આદમભાઈ મહેતર છે. હું તળાજા ઘાંચી જમાતનો મંત્રી છું. આજે જે અમે સુન્નતવલ જમાત તરફથી જે આવેદનપત્ર આપ્યું છે, તે આવેદનપત્રમાં અમારે એવી માંગણી છે કે ઇસ્લામની અંદર જે પવિત્ર મોહરમ મહિનો આવે છે, એ એક શહાદતનો મહિનો છે, એની અંદર એક અશુરોનો દિવસ પણ આવે છે. તો અશુરોનો દિવસ એક એવો છે કે અશુરાના દિવસે રોજું રાખવું, નિફલ નમાઝું પડવી, દુઆ માંગવી અને જે કોઈની હારે અનબનાવશો હોય એની હારે સુલેહ કરવો તેનો દિવસો છે. નહીં કે જે આ તાજિયા અને જુલુસને કાઢે છે એ ઇસ્લામની અંદર કોઈ ઠેકાણે એનો ઉલ્લેખ નથી. ઇસ્લામના ગ્રંથની અંદર કોઈ ઠેકાણે એનો ઉલ્લેખ નથી. આ જે તાજિયાનું જુલુસને જે કાઢે છે એ મનગઢત કહાની છે. તો આ એ જે તાજિયાનું જુલુસને કાઢે છે એના હિસાબે અમારે મુસ્લિમ સમાજની અંદર અને અમારે મુસ્લિમ ધર્મની અંદર અમને ઘણું બધું થોડુંક નુકસાન થાય છે. એના વિરોધની અંદર આજ અમે સુન્નતોલ જમાત તરફથી આવેદનપત્ર આપ્યું છે. અને બીજું કે શિયા સમાજ જે કાઢે છે એની અંદર અમને કોઈ વાંધો નથી. અસ્સલામુ અલૈકુમ.
પવિત્ર મહિનો ચાલી રહ્યો છે, તો ગામમાં મિજાજસને એ બધું ધર્મનું કામ તો ચાલે જ છે, પણ તાજિયાના જુલુસને મંજૂરી ન આપવા માટે અમારી વિનંતી છે. એ અમારા ધર્મની વિરુદ્ધ, અમારા ધર્મની વિરુદ્ધની કામ છે.
ન આપવા માટે. કે મરણ એક્સપાયર થઈ ગયું હોય તો ઢોલ ને બાજા ને તાહણ એવું ન વાગતું હોય.